છોકરો મને 30,000 નો ફોન આલીને ગયો છે કે મારે જવાનું પરવાસ 10 દાડાના પૂરતું. મને કે વિડીયો ઉતારી ઉતારી નાખજો કે ધોતી વાળો નહીં એના કે બ્લોક બનાવી બનાવીને નાખજો મારી ચેનલમાં. હવે એ વળી કેવું આવે બ્લોક? આ વિડીયો ઉતારીને જ નાખવાનો આવતો છે ને. એ પાછો યુટ્યુબમાં કીધું સારું લાલ કલરનું હોય તો મને પાછા 5,000 રૂપિયા આલો કઈ ગયો કે તમે બે ચાર વિડીયો નાખજો એટલે 5,000 રૂપિયા તમને આલ દઈશ હું આવીને. તમે બધાને વિડીયો બનાવવાનું ચાલુ કરું. 30,000નો ફોન આલીને ગયો મને. નવો નવો લાવ્યો હમણાં, તાર વિડીયો તો ઉતારવા જ પડશે. હવે કઈ ગયો એટલે મને હવે ઘરેથી જ ચાલુ કરી દઉં. બધાય ડોહાના વિડીયો ઉતારીને પછી યુટ્યુબમાં નાખી દેવો હોરો એટલે મને છોકરો 5,000 રૂપિયા આલી દેશે વરા. એમ જ કરવા દે, વિડીયો ચાલુ કરી જ દેવા દે અહીંથી જ. અને જવું હોય બધાના ઘરે, ડોહાના ઘરે જ જવું હોય ડાયરેક્ટ બધા. હાય ગાઈસ, થઈ ગયું થઈ ગયું, આમ જ કરવાનું છે રેડી. હવે બધાના ડોહાના ઘરે જ જવું ડાયરેક્ટ. હેલો ગાઈસ, આ છે કરસનજીનું ટ્રેક્ટર, આ છે કરસનજીનું ઘર. હવે આપણે જઈ રહ્યા છે કરસનજીની પાસે. આપણે કરસનજીની પાસે જઈ રહ્યા છે ઓલરેડી. આ છે કરસનજી. કરસનજીની ડોશીનો ત્રાસ છે, એના કારણે ડોશીના મોજા ધોઈ રહ્યા છે કરસનજી.
શું કરે લ્યા?
આ તો કોઈની બ્લોક.
ત્યાં રોડ પર પાથરવાના આવી રહ્યા.
એ બ્લોક ને આ તો બીજા બ્લોક આવે.
તો હું તો વળી કીધું તું એ સોર આવતો હશે તાર કરી એટલે.
ના ના, આ તો આમાં તને ના ખબર પડે, આ તો છોકરાને જ ખબર પડે બ્લોકમાં.
એટલે ડોશીના મોજા ધોવું આ તો.
એમ હાથી ધોઈ નાખતા ડોશીના મોજા તો ધોવા જ પડે ને, તેમ કેટલી વખા પાડે તારી ડોશી.
ઓવે. એટલે આ વાત તો છોડ, જબર વાખા પાડે મને તો.
આ જો હું તો ખાલી ચેવો ફોન લઈને ફરું રહું, ડોશી બોલે જ નહીં આપણે તો.
તારે બીજું કામ શું? આ ફોન લઈને ફરવું જ છે ને.
તારે તમારે તો જોવો ને ડોશી ચેવા વખા પાડે રી.
તો પછી હેડો.
તારે આ મોજા ના ધોવાનો હોય બૈરાના.
ભાડે વગર કોટીમ ના પડતો પણ મરી ગયો ડૂબી.
નહીં પડું, તારી હજારનો ફોન હે જોડે પડું તે ફોન સાઈડમાં મેલીને પછી પડવું હોય.
તે લઈને પડો અંદર.
તારે તારે તો પણ જબર ત્રાસ છે ડોશીનો, આટલો બધો ત્રાસ.
અલ્યા જબર શું તરાસ તો.
તાર જો ને મોજા ધોરા એટલે શું કહેવાય?
અલ્યા મોજા ધોવે જો.
માય કાંગલી બૈરા આડે કોઈ હેડતું જ નહીં તારું. શું બૈરું કેમ કરે છે?
તું જાન નંગ ડબલું ભોડામ દેશે તારું.
તારે સારું હો, મોજા ધોઈ ના ખારા મેલા ના રાખતો ને પાછી વળી વળશે પાછી હોજે.
જાન ના હમણાં મેલું.
અલે હમણાં ખાવાની આલે હોજ ના સામે ધોજી ને તપેલું આવશે પાછું છૂટું.
જાનોજી જાનોજી.
હા, એક બ્લોક તો આવી ગયો કરશન નો. હવે બીજા ડોહા જોડે જવું પડશે મારે. બધાય ડોહાના તો બ્લોક બનાવી નાખી જ દેવા છે. કરશન ને ચા ખબર છે કે મારો બ્લોક બનાવી. આ શું હાદા કટલા ને એ તો શેતીના કામ તો બધાય કરતા હોય, પણ આ શું ડોશીનું કામ કરતા ને આબરૂ જાય એવો કટોય ને એ હારો ઉપડે એટલે એવો જ કટલે બધાને. હવે જાય કોનાજીના ઘરે. ઓલરેડી આપણે જઈ રહ્યા છીએ કોનાજીના ઘેર. ડેલોમાં એન્ટ્રી થઈ રહી છે આપણી.
એ રાતો અંધારી સતીને વાયક આવ્યા રે જી.
હાય ગાઈસ, આપણે આવી ગયા છે કોનાજીના ઘેર. આ છે કોનાજીની રિક્ષા.
અલ્યા.
તપેલી ધોવરો.
આવા ડોશીના કામ ના કરાય ના.
હવે ડોસ્યું હું ચા એકલો કરું, તું નહીં કરતો કામ?
ના, હું તો ના કરવા આવું.
અલે આસર કરતો હોય સોનો મોનો રે.
જો તપેલી ધોયરા સાના ડોશીના.
આ સા પીવો હોય ડોસી કે પીવો હોય પીવો, ન કઈ નહીં કે હું નહીં ધોવાની તો હાર તાર કામ ધોઈ નાખા.
આપણે કોનાજી ડોશીની ચાની તપેલી ધોઈ રહ્યા છે મિત્રો.
અને તે આ શું હે?
આ તો બ્લોક, એ બ્લોક આવે તને ના ખબર પડે એમાં.
આ બળક વળે કેવું? અલે બલક કે બરફ?
આ બ્લોક કે બ્લોક ને એને તને ના ખબર પડે એમાં.
બરફ હે?
હવે ઈ તને ના ખબર પડે તો આપણે તપેલી ધોઈ રીત ખબર પડે તને.
મન પાવ બોલતો જ નહીં આવતું, બરફ વળી કેવો આવે?
આ મને છોકરે આલ્યું છે આવું.
અલા બરફ તો ખાવાનો આવે, તાર કન છે બરફ છે?
આ તો બ્લોક કહેવાય ને તને ના ખબર પડે. આપણે તું તપેલી ધોઈ જા.
હારું હેડ. અને સા પીવો હોય તો બેસ.
તું અમે ડોશિયાની તપેલી ધોઈ. હવે તું તપેલી ધોઈરો ચાર સાફ આવે. હું તમને જઈને ઓર્ડર કરું ને તો તરત ડોસી મેલીને હાલ દેવરો સાફ.
અલે બેસ બેસ. ભાઈ અમારે ડોસી વાહમી હે.
હા તો તમે આવી તપેલી ધોશો. અમે ડોસી કેમ કરો નવરું?
આજુ હવે જવરો તપેલી લઈને સા પીવો હોય તો બેસ.
ના માર નાખ્યો ચાર ઉકળે તારો છે. હું તો ઘરે જઈશ તો ડોસી તરત મેલીને હાલ દેશે મને તો.
આ શું બરફ લઈને શું છે? બરફ શું?
એ તને ના ખબર પડે તો બ્લોક કહેવાય.
સારું જો બરફ લઈને.
સારું આપણે તપેલી ધોયું હતું. જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ. કોનાજીનો કટ આવી ગયો છે. હવે બ્લોક તો બની ગયો પણ થોડોક ટોકો બન્યો, થોડોક લોબો બન્યો તો સારું હતું. અલે આ ચેણાજી ઢેકણું પડે ને લઈ જ લેવા દે એટલે બ્લોક લોબો બની જાય મારે. હાય ગાઈસ, આપણે આવી ગયા છીએ ચેણાજીના ઘેર. ચેણાજી આવી રહ્યા છે પાણીનું ઢેકણું પાડીને. એમને ડોશીનો બહુ ત્રાસ છે એના કારણે આ શું તે ઢેકણા પાણી જોહરા.
આ શું કરો છો? એટલે આ ડોશી હડી નહીં શકતી.
આ અમે તારે ડોશી ચેદળ હેડી કે હે.
ત્યાં જો પોણી પોણી ભરી લાવવું પડે છે.
આથી ફરી જ લાવવું પડે. અમે આજે અમે આપણે ચેવા ફરક ફોન લઈને આપણને ડોશી કોઈ નાખે.
એ વાત સાચી. એમ
હવ ચેણાજીને ડોશીનો ત્રાસ વધારશે મિત્રો, એટલા માટે આવી રહ્યા છે ઢેકણું પાડીને.
તે ઉતારી શું કરો તમે?
કશું ને, આ તો બ્લોક છે.
એમ એવું છે એમ ને?
હોવે બ્લોક આવે અરે. હોવે આમાં તને ના ખબર પડે, આ તો બ્લોક આવે.
એમ
હવે તું આપણે પાણી ભરી ખા ડોશીનું હો.
હા હા, હજી તો ઓફો કરવાનો બાકી છે.
સારું આખો કરી દેજો હો. જય માતાજી મિત્રો, ચેણાજી જઈ રહ્યા છે ઢેકણું પડીને. આપણે હવે આગળ વધીએ. રેડી લો, તાર વિડીયો તો બની ગયો. હવે અપલોડ કરી દઉં એટલે છોકરાને પૈસા આવશે ને મારા 5000 ફાઇનલ. અપલોડ જ કરી દઉં વિડીયો. સડીએ જ્યો લો, રેડી લો, કમ્પ્લીટ થઈ ગયો વિડીયો, સડી ગયો. હવે આપણા 5000 હાચા. છોકરા ચડાઈ દે, છોકરા જોઈ જ લેશે તો વહેલા જોવે એટલે વિડીયો સડી ગયો કમ્પ્લીટ. હવે લાય તાર ખેતરમાં ઓટો મારી આવું.
મારા બેટા છોકરા કોઈ હારતા નહીં, મારે આખો દાડો હરિયમ ચાલી રહે કોમની. અને અધરામ પોલે ડોશી લોહી પી જાય. ઓલો મોજા ધોતો ને કમળું ફાડીને જતું રહ્યું. હગા તો આયા, ભાગવા હગા આયા તો તઈને
શું કરો કરશનજી?
બેઠા.
આવો.
આવો રોમ રોમ.
મારા પેલા તો મજા છે ને, ડાયરો જમાઈ એકલા ને એકલા બેઠા છો.
એ આવો રોમ. હે મજા જ ને અમારે સીધું તો.
હા, એમ આ તો એને એકલા તો કોઈ ભેગા થતા જ આયા.
એટલે છોકરા ચાલ જો જો એટલે જાણાજી ને ઓલા કોનાજી ને હાથ થાય.
ઓલા હા કરો જણાજોલી ત્યાં ગયા તાર બધા
મારો બેટો જ્યો કે નહીં? જ્યો જ્યો.
ભેગા થઈને એકલા જ આયા ને.
હોવે હોવે, એ જ્યો છોકરો. હા જો સા બધું પાવા તો તઈને આવે એટલે પાવા, બે આવે એટલે તો
સા પાવાનો કે નહીં? ક્યારે પણ એમ કોણ પાસે પણ?
આ તો ભાગો હગો આવ્યો ઘણા જવું પડે આપણે ઘડીક આપણે કામ તો છે પણ તોય ભેગા
આમી પાવા જમ કોણ પાવે એટલે.
હવે
સાથે જવું પડે.
આ આયા
કામ તો ઘણું છે.
ઓહો,
આવો રામ રામ ડાયાજી.
શું કરવું છો હગા?
આવો રોમા.
બેહો. રાગ તો છે ને બે ભાઈને, તો બેહો તાર.
હોવે હોવે અસલ રાખશે તેમ.
આ બેહો. આવા બે આના બે ઓછું બને અમે પાડું.
હે ડાયાજી, આ મહેમાન કોણ ઓળખાણ ના પડી?
એ તો ભાઈબંધ છે અમારે.
ભાઈબંધ હે?
ઓય,
હોવે
ઓવે ઓવે
એને મકાન બનાવવું રેત રૂવા ગયા હતા નદીમાં.
એવું એમ?
ઓય, ત્યાં હારું ભેગા થઈને આયા. તો આ ભેગા થતા હતા આયા.
હા
અમારા હગા ત્રણ અહીં રહે છે, અસલ ફરસા જેવા ભેગા થતા જ આયા.
હા. હાગાવાળી માસી ભાઈ. હા હે,
હા હા,
તે રેતા પડીને જોઈ લો ને
એટલે એ રીત નહીં, આને તો હજી એની પિતળી ફૂટેલું ને ફૂટેલું રહ્યું.
તો ચી તાર
એટલે ઘર છણવાની,
પેલું ઉડાણ આવે ઈ
એટલે રેત.
ચી આવે.
એને કટલા ભર્યા છે આખી જિંદગી, થયું નથી કોઈ દી.
એ વાત હાચી, તેમાં તો ઘર જુઓ ને હજી બેલા હે કાલ.
હા, આ જોજો બેલાને
ઘર સણવાની આવે ને, ઘર સણવાની રી ઉડણથી ના સણતા પાછા.
તું તો બાંધથાન તાર બોલવું જ મારા હોમું તાર નહીં બોલવાનું,
આમ આમ કરે એમ.
અહીંયા તો બોલાવાય જ નહીં.
મારા હોમું નહીં બોલવાનું.
હવે
એટલે કોન્યા શું કેવું?
હાચી વાત હાચી. હવે મહેમાન આયા, મહેમાન ને ખબર.
તો કાનાજી ત્રણ હગા છે, પણ સાચી વાર તો પાવાનું અમને હટ પાવો ને.
કરશન સામેલા છોકરા જોડે.
જણિયા સા મેલાય તાર ઘરી?
હવે તારું ઘર લાગતું છે, આ તારું છે
અલ્યા ઘર કનું હે?
મારા ઘરે કોઈ નહીં.
તેમ ડોશી નહીં
નહીં, ઈ બહાર જયેલી છે.
તો તું મેલતા જા ઉકાળ થાય.
તો હાથે મેલતા ને.
એ હગા જો હગા આર્યા.
જાણોજી મેલી આવે છે ને ઘરે જઈને મેલતા આવજો તમે.
હજી મેલતા મેલો, હું તો હમાસર જોઉં બેઠો બેઠો તો.
જો તાની તો એટલે તું જા ને.
અને તે અલ્યા ઘર તારું હે, મને સાનખોડ ના ડબ્બા જડે.
સા ખોટ નહીં મારે.
એ બરાબર, આ શું આવ્યું? આ તો તમારા ગામના નહીં એટલે કમળો બા,
આ તો અલ્યા કમળું હે.
તો કમળું હવે
બાડિયું હા તો લ્યા.
એ ક્યાં આયા અંદર?
ઠીક ખબર
અને તમારા ઘરે આવે છે?
એટલે હવે
તમારો ડેલામાં છે
એટલે હવે
કોનાજી?
ડેલો તમારો હે.
અલ્યા હવે તો
એ તો એમને આમ કોક કરતું હોય છે.
એ કોક આમ બરફ બનાવું બરફ બનાવું એમ કહેતો હતો. હવે શીખર શું
શું
હવે હા જો
તમારી રિક્ષા?
તપેલી ધોવે રે.
એ તો પેલી ધોરા.
આને મારે મારવો પડશે.
શું લે તપેલી મોટી વહુ થઈને ધોતી હતી.
કેવા ધોરા હે?
અરે ડોસી અડતી નહીં છે તો જતી રહે નામ.
એટલે આ તો ચેટલું લાંબુ છે,
કોઈ કરવું પડશે હવે મને.
હવે
ચેટલું લાંબુ છે. કરો મને કાપવા દો, કાપવા દો.
આ જો
કેવા આ લુગડો ધોરા રાખ્યું.
આને ઢેસણ ભાગવા પડશે, ઢેસણ. એટલે
આ તો મારો વિડીયો અંદર આવ્યો હોય.
તારે ઘરે આવ્યો તો
હવે આમ કોક કરતું તું, આમ આ ગાઈ છે, આ ગાઈ.
અરે બે આમ કામ કરે.
હવે ડોશીનો કામ કરે રહે.
કોક લાય કરશે ને આ કમળાને કૂટવો પડશે.
તું ભોઠું લાય, ભોઠું. હું હાલ જ જઉં છે. ભોઠું આ પડ્યું લાય, આ પડ્યું લાય, તું ભોઠું લાય, તું ભોઠું લાય.
તમારા ઘરે આયા હતા.
અને હવે
આ જોર હાથમાં ચાલુ નહીં
એ આમ કરે.
એ ગોડા, આ તો મારો ઉતાર્યો હે,
રહેતો.
આ જણાજી પાણી ભરે.
મારવો પડશે ને. આ તો ગાઈસ ગાઈસ કરતો તો હું તો ખાલી વિડીયો બનાવ્યો, આ તો વિડીયો ઉતાર્યો, મારવો પડશે ને.
આ યુટ્યુબમાં ચડાવ્યો પાછો.
ભેણિયા, તારે આવો ઢેકડો ના ઉપાડાય ને.
આનો ભોગા કાપી નાખો.
એ અમારે ઓલો તારે, ઓલો તારે, અમાય અમાય અમાય
આ તો ગાઈસ ગાઈસ કરતો હતો, મને નથી ખબર. અને આયો
આયો આયો કોને
ભાજી ભાજી નાખું તું ખાલી
ભેળા થઈને શું કરો શાંતિ? અલા પણ છે શું? શું છે?
ગાઈસ ગાઈસ શું કરતો હતો?
હા, વાગે. અલા પણ સમાચાર પૂછવા એમાં મારો આ મહેમાન ખબર ન પડતી.
એ તો મહેમાન તો ભલે રહ્યા, તો ગાઈસ ગાઈસ કરતો હતો, આ તો વિડીયો ઉતાર્યો છે તે.
રામ રામ કરવા આવ્યો હું તો. હા, કનો વળી?
આ તું આમ કરતો આમ કરતો હતો, ગાઈસ ગાઈસ
ના ના, એ તારા કાકાનો
અલા ભાઈ, તો બ્લોક હતો.
અલા ઈ બરફ, આ બરફ બરફ
કોનો બ્લોગ હતો?
એ બ્લોક બનાવ્યો તો
ઉતારતો તો મારા ઘરે આવીને
એ બરાબર ને.
તમને ના
બરફ.
આ મહેમાન બતાવેલા, આ મહેમાન બતાવેલા.
ખબર પડે એમાં, તમને ના ખબર પડે એમાં. એ તો બ્લોક કહેવાય.
અમાય અમાય જાજો બતાવજો.
એ તમને ના ખબર પડે એમાં. શું છે મહેમાન?
એટલે આ વિડીયો આવ્યો તો અહીંયાનો.
કે પણ આ તો બ્લોક બનાવ્યો છે અહીંયાનો.
મને
કરશે લે વાગે વાગે.
બનાવી હવે.
પણ બ્લોક બનાવ્યો તો એમાં શું થઈ ગયું તમારે? એ તો બ્લોક તો ચડાવાય.
એ મોજા મોજા ધોળે અંદર આવી ગયું હે.
હવે
એ તો સાલે તાર બ્લોકમાં તો બધું આવે.
આવો તેરે નામ કા ગધા પાડું. આવો બરફ હોય, આવો બરફ હોય.
દો
વાગે.
દે દે દે,
એટલે હગાના તો હમણાં કરી નાખ્યો આને તો.
અલા પણ તમે મારા શું કે મારી પાઘડી ખેદી નાખી એમાં નામાં તમે વાગે.
તારી પાઘડી નો તો
પણ એ તો પણ બ્લોક બનાવ્યો તો.
આમાય આમાય તારો બરફ કાઢું હું, તારો બરફ કાઢું છું.
અલા પણ બ્લોક હતો. અલા અલા બ્લોક બનાવ્યો તો.
ના પોઠું લાવો.
બસ હવે બસ, લે ભાજી જાય છે હાડકા અંદર ત્રણ છે.
અલા
ફોન લાય, ફોન ફોન ફોડી નાખ.
આમ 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 તમે આમ.
એ ફોન મહેમાન નો છે.
એટલે હાડકા,
વાગે.
હે
એટલે પણ હાડકા ભાજી જાય છે બે છે.
અરે અરે અરે
ફોન મહેમાન નો છે.
ફોન એનો ફોન જાય છે.
હાજી મારો ફોન તો
તારો ફોન થઈ ગયો, ફોન લાય, ફોન ફોડી નાખ.
હમણાં ડિલીટ કરી નાખો ફોન માં ને.
છોકરા જોડે છે.
અલા આખા હકમ સાવા કરે સાવા.
ના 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 ના,
પણ મારો ફોન નહીં, મારી જોડે છોકરા જોડે છે.
હવે પેલા ફોનમાં ડિલીટ કરી નાખો.
હવે એમ જ કાંઈક કરવું પડશે.
હા,
ફોન ફોન
મારા કન ફોન નહીં મારા.
હવે તો ઉતારતો નહીં પાછો.
લાય, ફોન લાય.
હવે નહીં તારું.
હા
એ નહીં ઉતારું નહીં, ફોન લાય નાખ.
પણ મારો
તારા સ્ટેશન હાજર નહીં રાખું હું.
ફોન મારા જોડે નહીં, મારા છોકરા જોડે. પણ તમે માઈક આંગલી સુલ્યા ડોશીને કામ કરો હોય એવા.
હા, જો સારી વાત કરી આને તો.
તાર ડોશીને કામ કરે તો વિડીયો ઉતાર ને બધું થાય.
અલ્યા મહેમાન, તમે ઘરે જઈને સાર વાઢવા નહીં જાતા?
હા,
એ તો સાર વટે જાય એવા
જાય છે.
હા,
આબરૂ વાળા થઈ જાય ને તો એ તો તપેલી ના ધોવે. અને અલે તારે કોઈ છે
એટલે મારું નામ છે વચ્ચે દુનિયા, મારું નામ.
આ તો મારા નામ પર.
ઉશ્કેરો હે પાછો. વાગે. હા, છેડે વાગે. પણ તો સુલ્યા ડોશીને ઢેકડા
હે
અલ્યા જણિયા મારો ને માર તું ભાઈ.
પાડીને આવતું હોય તાર. અલા મારી પાઘડી
હું તો ઉભા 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 તો ઉભા.
એ, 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 બસ બસ બસ.
વાગે લે વાગે.
બસ હવે મરી જાય છે બરો.
મારી પાઘડી તને ફેદાઈ નાખી.
હારું બંધ દો વળી.
હું પાઘડી બાંધું તારી.
ના, હું બધું તું ના લી.
હું બાંધો તારી પાઘડી, બાંધું હું તારી પાઘડી.
હવે તારાથી તારી ડોશી
આમ કરીને આમ બાંધ લે, આમ બાંધ, આમ
હા.
ના પણ
બાંધ.
વાગે લે.
અલ્લા
બનાવી હવે.
આ બ્લોગ બનાવ તું.
નહીં બનાવું હવે, નહીં બનાવ બ્લોક.
મરી જાય છે હવે. હવે હવે હાસુન બ્લોક નહીં બનાવે ને, હવે ઈ તો બની ગયો આખે આખો. શું બ્લોક બનાવે?
અલા પણ તાર ડોશીનો કામ કરે જ પછી તાર હવે વાય થયાની ડોશી નહીં.
હા.
આવો આવો વિડીયો ચા બનાવવાનો હવે તારે?
ઓએ.
તને શીખવાડ્યું કે આવું બનાવતા?
મને છોકરે શીખડાયું છે.
હવે એક કામ કરો, એ ઘરે જઈને એના ફોનમાં વિડીયો ડિલીટ મરાવી દો જો.
અલે ફોન ફોડી નાખું.
ઈ તો તારી હજાર નો ફોન છે, તને ફોડ એમ.
હા જો હેલો.
તો આવા વિડીયો તને કને બનાવવાના કીધા તા મારા?
મને તો છોકરે કીધું તું બ્લોક બનાવવાનું.
હા તો હામાં બોલે, હામાં બોલે કરશે ને માર મારો ને માર.
હવે ડિલીટ કરી નાખજી.
હવે પણ હવે તું તારી ડોશી હમણાં નહીં બોલે તને શું ગરમી કરે રહો વળી.
અલા હવે નહીં મારો વિડીયો ડિલીટ કરાવો.
દે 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 દે.
જા અહીંયા, જા ડોશી જોડે જા અહીંયા.
અરે ફોડી ફોડી નાખ.
બસ.
વાગે છે જાન પણ ઓલે ઢેકડા ઉપર તો જાન કરાય કમી હે ખબર
અલા બે ફોન થઈ જાય છે બરો.
અરે દેવા.
પડે.
અલા અલા
ડોશીના દિમાગ છોડ પાછા આવે પાછા.
હવે વિડીયો ડિલીટ કરાવો કે નહીં કરાવો?
બરાબર.
કરાવો હે.
હા તો જો એના ઘરે હંગા હંગા. જો અમે તો હેડો હવે ઘરે જાય, સા નથી પીવો તમારો.
અલે
લે હડો આપણે,
અલે
બેહો બેહો.
નહીં પીવો હેડો તમે.
હડો હગે માર ઘરે સાપ આવવા ના પાયો લુખવાડું તમાર સા.
હારું ને હવે કાધા વગર રો, બે હાથ ભગાઈ રહ્યા છે વાળા.
હું સાપ આવું હડો માર ઘરે.
હવે હેડો અમે તો.
એટલે સાપી ગયો મહેમાન.
આ જોકન વિડીયો કેવા બનાવે?
ના અમે તો હવે જાય.
હવે તમારાથી એક મહેમાન નથી હસવાતો.
એટલે હમણાં લાગે.
આ મારું વઢિયારા.